Vadodara જિલ્લા પંચાયતની પશુપાલન શાખા દ્વારા પશુ આરોગ્ય મેળામાં બાર હજાર ઉપરાંત પશુઓની સારવાર કરાઈ. Vadodara જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા સપ્ટેમ્બર માસમાં સેવા સેતુ તથા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે જિલ્લા પંચાયત Vadodara ની પશુપાલન શાખા દ્વારા સેવા સેતુ કાર્યક્રમના સ્થળ કે આજુબાજુના ગામમાં આઠ અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત નવ સહિત કુલ સત્તર ગામોમાં પશુ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પશુ આરોગ્ય મેળામાં જિલ્લા પંચાયતની પશુપાલન શાખા દ્વારા પશુપાલકોને પશુઓ માટે કૃમિનાશક દવાનું વિતરણ કરવા સાથે પશુઓમાં ખરવા મોવાસા રોગ વિરોધી રસીકરણની કામગીરી કરવામાં આવી હતી, જેમાં કુલ ત્રણ હજાર ચારસો છન્નું પશુપાલકોના બાર હજાર પાંચસો ચોરાણું પશુઓની મેડિકલ શસ્ત્રક્રિયા સારવાર, જાતીય આરોગ્ય સારવાર તથા કૃમિનાશક દવાનું વિતરણ અને રસીકરણની કામગીરી કરવામાં આવી હોવાનું પશુ ચિકિત્સક ડોક્ટર વિમલ પટેલે જણાવ્યું છે.